દયાળ થી અરણેજ હાલીને જવાવાળા છે. તો આ બધા લોકો અટાણે સા કર્યો, સા પીધો અને બેઠા છે અહીંયા. વિહામો લીધો છે એટલે. આ એટલા માણસો છે, પિતાવીક જણા છે બધા અત્યારે હાલીને જાય છે અને અમે એની હારે સેવામાં જઈએ. જો આ આખો સંઘ છે. જો અમારે આ છોકરો આ બાજુ વી આવ્યો, જો અહીંયા વી આવ્યો, જો આ જો હતાઈ ગયો, જો અહીંયા આ મારી સામે બેઠો બેઠો, જો અહીંયા બે બેસી ગયા. જુઓ તમે, આ બે ટેણિયા જુઓ, એવડે એવડે હાલીને જાય. જુઓ આ નાના નાના બે ટેણિયા જુઓ, ઊંધું ઘાલી ગયા બે. તે ઊંધું ઘાલી જાવ તો શું છે દીકરો તમે બે? હે, જો આ આખો સંઘ જ છે. આ સા કર્યો કે તે આ જુઓ જુઓ જુઓ, હજી હતા જુઓ. તે વાહે હું કામ હતા તો હાલે હાલે લે, હું મારા મોઢા હું રાખો, હાલે હાલ તું રાખ લે. જો હું દેખાવ હવે જોઈ લે. સાથ સહકારને સપોર્ટ આપજો આ સંઘને. એ દયાળ થી અરણેજ હાલીને જવાવાળા છે. એટલા માણસો છે અમે. જો ભાગ્યા આવે બધા ધીમા ધીમા. જો આ ખસકાવા મળ્યા, જુઓ. જો આ બધા ભાગ્યા. જો આ જુઓ અમારે અહીંયા, જો આ વાંદરો જુઓ, જો આની વાહે હતાઈ જાય. જો આ બધા હવે ભાગ્યા હાલે ધીમા ધીમા. જો નીકળી ગયા છોકરા બધા ઝીણકા ઝીણકા ને મોટા મોટા ને બધા ધોમ છોકરા હાલ્યા જાય. જુઓ તમે, આખો સંઘ જ છે આ. એટલે હાલીને જાય છે બધા અરણેજ. જુઓ નીકળી ગયા બધા. જુઓ તમે, જુઓ હાલ્યા જાય બધા. જુઓ તો નીકળી ગયા બધા હવે.
ઊભા ઊભા
જુઓ.
વિડીયો ઉતારે એ જોઈએ.
જુઓ બધા અરણેજ.
એટલે આ સિયાભાઈ આઈ આવે, ભાઈ સિયાભાઈ આવે.
હે?
તમે એકને શું કે બધાને
આભાર.